સમગ્ર અમરેલી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ખાંભાના ભાડ, નાનુડી, નાના વિસાવદર, ઇંગારવાડામાં પણ વરસાદ પડતા લોકોએ ગરમી અને બફારામાંથી રાહત મેળવી છે. સાથે જ ખેતીમાં કપાસ અને મગફળીના પાકને જીવતદાન મળ્યું છે. આ તરફ ધારી પંથકના ગ્રામ્ય વિસ્તાર જેવા કે ગીગાસણ, કુબડા, શિવડ, બોરડી, દલખાણિયામાં વરસાદ વરસ્યો. ગ્રામ્ય વિસ્તારમાં આવેલા નદી નાળા પાણીથી છલકાઈ ઉઠ્યા છે. ત્યારે ધારીનો ખોડિયાર ડેમ બીજી વખત છલકાતા ડેમના બે દરવાજા એક એક ફૂટ સુધી ખોલવામાં આવતા નીચાણવાળા ચાલીસ જેટલા ગામડાઓને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે.
સતત બે દિવસથી ધારી અને ખાંભા પંથકમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. જંગલમાં ખૂબ ગીરના જંગલમાં વરસાદ વરસતો, આ વરસાદ વરસવાના કારણે શેત્રુજી નદીમાં બે કાંઠે થઈ હતી. શેત્રુજી નદીમાં ખૂબ પૂર આવ્યું હતું. આ પૂર સીધું ધારીના જે ખોડિયાર ડેમમાં આવતા આ ખોડિયાર ડેમ છે છલકાઈ ઉઠ્યો હતો. ખોડિયાર ડેમ છલકાઈ ઉઠતા ખોડિયાર ડેમના બે દરવાજા છે એ ખોલવામાં આવ્યા હતા. બે દરવાજા ખોલવામાં આવતા શેત્રુજી નદી બે કાંઠે વહી રહી છે. આ જે ખોડિયાર ડેમના બે દરવાજા ખોલતા લગભગ નીચેના ચાલીસ ગામો છે એ ચાલીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા. આ ડેમનું પાણી ખોલતા આ શેત્રુજી નદી મારફત છે પાલીતાણાના જે ખોડિયાર ડેમ સુધી પહોંચી રહ્યું છે. પાલીતાણા સુધી આ શેત્રુજી નદી બે કાંઠે વહેતા ચાલીસ ગામોને એલર્ટ કર્યા હતા. હાલ આપણે જોઈ શકીએ છીએ કે બે દરવાજા છે એ શેત્રુજી નદીના ખોલી અહીં ડેમ નદી પણ ઉફાલમાં છે. અહીં નદી નાળા ઝરણાઓ પણ છલકાઈ ઉઠ્યા છે. ત્યારે હાલ અનરાધાર વરસાદ વરસવાના કારણે આજે ધારીના ખોડિયાર ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા છે. Dilip Jiruka, V T V news, Amreli.